નમસ્કાર દોસ્તો, સુપ્રભાત. દોસ્તો, આજનો વિષય છે ભાગ છ, શું ખાવું શું ના ખાવું. દોસ્તો, આપણા જીવનની અંદર ઘણીવાર એવું બધું થતું હોય છે કે આપણને એ ડિસિઝન જ નથી લેવાતું કે શું આપણા માટે સારું છે અને શું આપણા માટે હાનિકારક છે. જો આ વસ્તુને શાંતિથી સમજવામાં આવે, આના સાયન્સને સમજવામાં આવે, તો બધું બહુ જ સારી રીતે આપણું જીવન જીવી શકીએ છીએ. દોસ્તો, આનું મહત્ત્વ એટલા માટે છે, આજે બહુ જ શાંતિથી આ વસ્તુનું સમજજો, ગંભીરતાથી લેજો, કારણ કે આજે હું તમને એક કોન્ફિડન્સ આવે એવી વાત કરવાનો છું કે લોહી માત્ર ને માત્ર તમારું શરીર જ બનાવે છે, બાકી વિશ્વની કોઈ તાકાત જોડે લોહી બનાવવાની સિસ્ટમ નથી. દસ મોટામાં મોટા સાયન્ટિસ્ટ લો, દુનિયાના દસ મોટામાં મોટા સાયન્ટિસ્ટ લો જે બહુ જ ભેજાબાજ છે, દુનિયાના દસ મોટામાં મોટા ટોપ ટેન ડૉક્ટરો લો, આ વીસ જણની ટીમ બનાવો, આ વીસ જણ એટલા બધા ભેજાબાજ છે કે કંઈ પણ કરી શકવા માટે સમર્થ છે, પરંતુ એમને એમ કહો કે લોહી બનાવો તો એ નહીં બનાવે. તમે જે ખાઓ છો, દાળ ભાત શાક રોટલી વોટેવર, તમે જે કંઈ બી ખાતા હો, એનું તમારું શરીર લોહી બનાવે છે. કોઈ ડૉક્ટર લોહી નહીં બનાવી શકે, કોઈ સાયન્ટિસ્ટ લોહી નહીં બનાવી શકે. સમજો આ વસ્તુને. એટલા માટે જરૂરી છે શું ખાવું શું ના ખાવું, કારણ કે તમે શું ખાશો એની ઉપર જ એ જ બધું રો મટીરિયલ છે તમારે લોહી બનાવવા પાછળ. તો જો આ વસ્તુને, આ સાયન્સને તમે સમજી ગયા તો સારામાં સારું લોહી બનશે અને સારામાં સારું લોહી બનશે તો સારામાં સારી હેલ્થ બનશે, સારામાં સારી રોગ પ્રતિકાર કરવાની શક્તિ બનશે. આ વસ્તુને બહુ ડીપમાં જઈને આજે સમજીશું અને એટલું બધું રોકેટ સાયન્સ બી નથી, એટલે તમે એનું બધું બહુ ફિકર પણ કરતા નહીં. હું તમને એકદમ સરળ ભાષામાં જ સમજાવીશ, કારણ કે સરળ છે અને સ્વાસ્થ્ય માટે સચોટ ઉપાય પણ છે. તો બહુ ધ્યાનથી સમજો. પહેલાં તો હું દોસ્તો છેલ્લા સોળ વર્ષથી દવા તેમજ ઓપરેશન વગર રોગ મટાડવાનું કામ કરું છું. હું naturopathy doctor R R Bhatt. છેલ્લા સોળ વર્ષથી મારા ફેમિલીનું બિલ, મેડિકલ બિલ ઝીરો છે. કેમ? આજે એ રહસ્ય તમને બતાવવા જઈ રહ્યો છું. બહુ જ ધ્યાનપૂર્વક સમજજો. તમે પણ તમારા મેડિકલ બિલ ઝીરો કરી શકો છો અને તમારા પરિવારને એ ખુશીઓ, સ્વાસ્થ્યની ખુશીઓ આપી શકો છો. હવે લોહી બનવા માટે લોહી માત્ર ને માત્ર જો માનવ શરીર જ બનાવતું હોય તો તમારે એની ઉપર ખાવા ઉપર બહુ જ ભાર આપવો પડશે, કેમ કે એનો ખોરાક એટલો બધો પરફેક્ટ જોશે કે એ સારામાં સારું લોહી પ્રોડ્યુસ કરી શકે.
દોસ્તો, પેટ્રોલની ગાડીની અંદર કોઈ દિવસ ડીઝલ ના નખાય. જો પેટ્રોલની ગાડીની અંદર ડીઝલ નાખશો તો પેટ્રોલની ગાડીનું એન્જિન ખતમ થઈ જશે, એટલે કે માનવ શરીર ખતમ થઈ જશે, માનવ શરીર બીમાર પડી જશે. ગાડીનું એન્જિન પ્રોપર એવરેજ નહીં આપે, માનવ શરીર પ્રોપર એવરેજ નહીં આપે. બહુ ધ્યાનથી સમજજો. આજે હું એકદમ લિંક કરીને એટલા માટે તમને સમજાવું છું કે એક્ઝેક્ટ દિમાગની અંદર એ વાત ખુલી જાય અને તમે પણ એ સ્વાસ્થ્યનો લાભ ઉઠાવી શકો, તમે પણ આ સિદ્ધાંતનો લાભ ઉઠાવી શકો, કારણ કે તમારું જ શરીર છે જે લોહી બનાવે છે, તમારું જ શરીર છે કે જે આટલી અદ્ભુત ક્રિયા કરી શકે છે. બહુ જ શાંતિ સમજજો દોસ્તો. અને આ માનવ શરીર એ આપણી માતાની આપણને ગિફ્ટ છે, તો આપણી નૈતિક ફરજ છે કે એને સાચવીએ અને આવું નાનું મોટું નાનું મોટું શીખીએ. દોસ્તો, જે કંઈ બી તમે ખાઓ છો, હવે હું તમને એક ઉદાહરણ આપું છું કે બે વ્યક્તિઓ છે, માની લઈએ કે હું છું અને તમે છો, આપણે બે વ્યક્તિઓ છે, આપણે બંનેને ભૂખ લાગે છે, બરાબર કકડીને ભૂખ લાગે છે, પરંતુ બંને જોડે માત્ર ને માત્ર વીસ રૂપિયા જ છે, વધારે પૈસા નથી, અને કકડીને ભૂખ લાગી છે, મને પણ લાગી છે અને આપને પણ લાગી છે. હવે હું શું કરું છું, મને જે ભૂખ લાગી છે તો હું ક્યાં આગળ જઉં છું? ખાવા ઉપર, કે ભાઈ હવે ચલો જઈએ બજારમાં અને ખાઈએ. તો મને એક દાબેલીની લારી જોવા જ મળે છે અને ત્યાં આગળ જઈને હું વીસ રૂપિયા આપીને દાબેલી ખાઉં છું. તમે શું કરો છો? કરિયાણાની દુકાનની અંદર જઈને વીસ રૂપિયા આપો છો અને એમ કહો છો કે લો મને બદામ આપો. બહુ ધ્યાનથી સમજજો આ સાયન્સને. તમે શું કહો છો? બદામ આપો. તમે વીસ રૂપિયાની બદામ ખાઓ છો, હું વીસ રૂપિયાની દાબેલી ખાઉં છું. આ વસ્તુ છ મહિના ચાલે છે. હું દાબેલી ખાઉં છું, તમે બદામ ખાઓ છો, હું દાબેલી ખાઉં છું, તમે બદામ ખાઓ છો. તમે જ તમારી જાતે કહો કે કયો વ્યક્તિ સ્વસ્થ રહેશે? તમે જ સ્વસ્થ રહેશો અને હું મેક્સિમમ બીમાર પડીશ. કેમ? તમારા શરીરને ચાલવા માટે જે મિનરલ્સ, વિટામિન્સ, ફાઇબર્સને બધું જોઈએ છે એ દાબેલીમાં નથી, એ બદામમાં છે. મને છ મહિના રહીને સ્કિન પ્રોબ્લેમ થવાના ચાન્સીસ પૂરેપૂરા છે, બ્લડ ઓછું થઈ જવાના ચાન્સીસ પૂરેપૂરા છે, પણ તમારી અંદર એ બધું નહીં થાય. કેમ? બીજી મહત્ત્વની વસ્તુ, બદામ જે છે એ નેચરલ પ્રોસેસ છે અને દાબેલી એ કૃત્રિમ પ્રોસેસ છે. તો કુદરતી પ્રોસેસ અને કૃત્રિમ પ્રોસેસની અંદર બહુ ફરક છે, એટલા માટે હું વધારે પડતો બીમાર થઈશ. તો શું આપણે વધારે ફાસ્ટફૂડ નથી ખાતા? દાબેલી તો એક ઉદાહરણ છે. સમજો, પોતાની જાતના આ સવાલ કરો કે શું આપણે એ બધું નથી ખાતા વધારે? તો એને મૂકવાનું છે અને બદામ તરફ વળવાનું છે. હવે બદામથી શું શું ફાયદા થશે એ વિચારો કે બદામ એ તમારા શરીરની અંદર જે તમારું શરીર જે એક મસ્ત એન્જિન છે જે લોહી બનાવે છે, એના માટે બદામ એ રો મટીરિયલ છે. તો બદામથી લોહી કેવું બનશે અને દાબેલીનું લોહી કેવું બનશે વિચારી લો દોસ્તો તમે.
હું ઘણા બધા બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ઘણા બધા પેશન્ટોની જે ટ્રીટમેન્ટ કરતો હોઉં છું, એ ટ્રીટમેન્ટ દરમિયાન ઘણી માતાઓ એવું કહે છે કે મારો છોકરો ભણવામાં સારો નથી, એ ભણવામાં બહુ ધ્યાન નથી આપી શકતો. ક્યાંથી આપી શકશે? ફાસ્ટ ફૂડ ઉપર તો રાખ્યો છે તમે, કઈ રીતે આપી શકશે એ? કેમ કે જે બ્રેનને ચાલવા માટે જે એનર્જીની જરૂર પડે એ એનર્જી તમારું પેટ પૂરું પાડે છે. તમારા પેટની અંદર તો તમે દાબેલી, વડાપાઉં, પીઝા આ બધું નાખો છો, ક્યાંથી એની અંદરથી એનર્જી નીકળશે? એટલે તો કહું છું, શું ખાવું શું ના ખાવું ઉપર તો બહુ જ મહત્ત્વ છે. હવે એનું સારું લોહી નહીં બને, શું તમારો કોઈ ખોરાક બ્રેન સુધી પહોંચે છે? ના, તમારા ખોરાકમાંથી લોહી બનશે ને એ લોહી બ્રેન સુધી પહોંચશે અને લોહી બ્રેનમાં જઈને કામ કરશે. બ્રેનનો ખોરાક શું છે? લોહી અને ઓક્સિજન. તમારો ખોરાક સીધો ત્યાં નથી પહોંચતો, એ કન્વર્ટ થઈને પછી ત્યાં પહોંચે છે, પછી તમારું બ્રેન પ્રોપર વર્ક કરે છે. અને નાના બાળકોને તો બહુ જ સારામાં સારી રીતે એ બધી વસ્તુઓ જોશે જ, એનો ખોરાક તો બહુ જ મહત્ત્વનો છે. તો મારી દરેક માતાઓને હાથ જોડીને વિનંતી છે કે તમે તમારા છોકરાને સાત્વિક ખોરાક ખવડાવો. હા, મહિનામાં કોઈક વખત તમે ખવડાવો, એક વખત એનું નક્કી જ રાખો કે બેટા આ ચલો મહિનો એક દિવસ થઈ ગયો, ચલ પીઝા જ ખાતું તાર, વાંધો નહીં, તો કશું નડશે નહીં. પણ તમે રેગ્યુલર બેઝ ઉપર દર અઠવાડિયે યા તો ઓલ્ટરનેટ ડે દિવસ મેગી, પીઝા આ બધું બહુ જ ઘાતક છે તમારા શરીર માટે. એટલે જ કહું છું કે આ માનવ શરીર જે તમે આપ્યું છે ભગવાને, આ એન્જિન છે, લોહી બનાવવાનું મુખ્ય સ્ત્રોત છે, લોહી કોઈ નથી બનાવી શકતું. તો એના માટે શું ખાવું શું ના ખાવું એટલે આ બધું મહત્ત્વ રાખે છે. અને જો એના સાયન્ટિફિક રીઝનોથી તમે સમજીને ચાલશો તો બહુ જ બેનિફિટ રહેશે, નહીં કે તમે રોજબરોજના કામ પણ કરવાના લાયક નહીં રહો, જે તમારી જવાબદારી છે અને જે ઇઝી બી છે. રૂટીન કામ રૂટીન કામ પણ નહીં કરી શકો. કેમ કે તમારું શરીર એટલી એનર્જી પ્રોડ્યુસ નથી કરતું, અને શરીર એનર્જી પ્રોડ્યુસ ના કરે એનું મુખ્ય કારણ તમારો ખોરાક જ હોય છે. મેં તમને જેમ દાબેલી અને બદામનું જે ઉદાહરણ આપ્યું, તો એ વસ્તુને ધ્યાનપૂર્વક સમજો. બીજી વસ્તુ તમને એક રિક્વેસ્ટ કરું છું કે જો તમે તમારા બાળકોને બહુ સ્વસ્થ જીવાડવા માગતા હો તો રોજ સવારે નાસ્તાની અંદર પાંચ બદામ, પાંચ કાજુ, પાંચ પિસ્તા, એક આટલી કિસમિસ અને એક અખરોટ, આ જ નાસ્તો આપો અને એને બે કલાક સુધી બીજું કશું ના આપશો. જોડે દૂધ આપી શકો છો તમે. તો ધીમે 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 મહિનો બે મહિના રહીને એની અંદર એક એનર્જી પકડાશે, એનો બ્રેન પાવર વધશે, ભણવામાં સારામાં સારું કામ કરી શકશે. દોસ્તો, આ બધું બહુ જરૂરી છે. હવે આ બધી વસ્તુઓનું લોહી બનશે તો કેવું બનશે? અને તમે રોજ સવારે પેલું બ્રેડ ને બર્ગર ને બધું કરીને આપો છો, હવે એનું લોહી બનશે તો કેવું બનશે?
હું બ્લેમ નથી કરતો, કદાચ જો તમે આપતા હો તો ચેતજો, કારણ કે જ્યારે આ બધું શું હોય છે કે જ્યારે થતું હોય છે ને ત્યારે ખ્યાલ નથી આવતો, પણ જ્યારે થઈ જાય છે, બીમારીઓ ઉત્પન્ન થઈ જાય છે, વીકનેસ ઉત્પન્ન થઈ જાય છે, એ પછી બહુ જ કઠાવે છે અને પછી પાછું પડવું ઘણું મુશ્કેલ છે. તો દોસ્તો, આ વસ્તુને, આ સાયન્સને સમજો કે નેચરલ વસ્તુઓ, ઓરિજિનલ વસ્તુઓ જેટલી ખાશો, કારણ કે પીઝા એ ઓરિજિનલ વસ્તુ નથી, એ ડુપ્લિકેટ બનાવવામાં આવેલી છે, કૃત્રિમ રીતે બનાવવામાં આવેલી છે અને એટલા માટે જ એની ઉપર બધા બહુ જ સોસના આ તે બધું બહુ નાખવું પડે છે સુશોભન માટે. જ્યારે આની અંદર નેચરલ જે વસ્તુઓ છે, બદામ છે, કાજુ છે, પિસ્તા છે, તો એની અંદર એવું નહીં થાય. કોઈક વખત એને ફરતું બી ખાવાનું આપો, ફ્રૂટ્સને એવું બધું આપો. આ બધી સારી વસ્તુઓ છે. હું પોતે મારા બાળકો જોડે આ બધું કરું છું. કેમ? મારે એમને સ્વસ્થ રાખવા છે. એમના જે રેગ્યુલર રૂટીન ખર્ચા, દિવસ દરમિયાનના ખર્ચા એટલે ઇન the sense કેલરીનો જે ખર્ચ કરે, તો એ કેલરીનો ખર્ચ કરી શકવા જોઈએ. દરેક બાળક ચાર પાંચ કિલોમીટર સુધી ચાલી શકવું જોઈએ, દોડી શકવું જોઈએ, એટલી એનામાં એનર્જી હોવી જોઈએ, તો જ એ ભણવામાં પણ ધ્યાન આપી શકશે. એ શરીરથી બી મજબૂત હશે ને મનથી પણ મજબૂત હશે, એટલે કે એનું માઇન્ડ બી, બ્રેન પાવર બી સારો હશે, તો એ ભણવામાં સારામાં સારું પરફોર્મન્સ આપી શકશે. તો દોસ્તો, આવો આ વસ્તુને સમજો અને તમે પણ હેપી થાઓ, તમારા પૂરા પરિવારને હેપી કરો. અંતમાં પ્રભુને એ જ પ્રાર્થના, wish you happy and healthy life. જય હિન્દ, વંદે માતરમ.